જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસીપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ભરેલા લાલ મરચાંના અથાણાની રેસીપી. મરચાંમાં ભરવાનો મસાલો આપણે પરફેક્ટ માપથી રાઈ અને મેથીના કોરિયા સાથે બનાવીશું અને અથાણું લાંબા સમય સુધી સારું રહે અને મરચાંમાં જરા પણ ચિકાસ ન આવે એવી બધી ટ્રીક સાથે અથાણું બનાવીશું. તો વિડીયોને સ્કીપ કર્યા વિના એન્ડ સુધી જોજો અને રેસીપી પસંદ આવે તો લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં અથાણું બનાવવા માટે મેં વજનમાં અઢીસો ગ્રામ કૂણા લાલ મરચાંને પાણીથી સારી રીતે ધોઈને કપડાથી લૂછીને કોરા કરી લીધા છે. અથાણું બનાવવા માટે આ રીતના થોડા કડક અને મીડિયમ સાઇઝના મરચાં લેવાના છે. હવે અથાણું લાંબા સમય સુધી સારું રહે તેના માટે મરચાંના ડીટિયાના ભાગને કાપી લઈશું. હવે મસાલો ભરવા માટે મરચાંની વચ્ચે આ રીતે કાપો કરી લઈશું અને વચ્ચેથી બિયા અને નસોના ભાગને ઘાટી લઈશું. આ રીતના બધા મરચાંને તૈયાર કરી લઈશું. મેં અહીંયા બધા મરચાંમાંથી ડીટિયા અને વચ્ચેથી બિયા અને નસોના ભાગને ઘાટીને મરચાંને તૈયાર કરી લીધા છે. લાલ મરચાનું અથાણું બનાવતા પહેલાં આપણે લાલ મરચાંની તીખાસને ઓછી કરવાની છે. લાલ મરચાંની તીખાસ દૂર કરવા માટે આપણે એક વાટકીમાં અડધી ચમચી હળદર પાવડર અને એક ચમચી જેટલું મીઠું લઈને બંનેને મિક્સ કરી લઈશું. અને હવે હાથમાં થોડું મિશ્રણ લઈને મરચાંની અંદર આવી રીતે ઘસી લઈશું. તો મેં અહીંયા બધા મરચાંમાં અંદરની બાજુમાં હળદર અને મીઠાવાળા મિશ્રણથી ઘસી લીધા છે. હવે આપણે બધા મરચાંને એક થાળીમાં ગોઠવી દઈશું. હવે મરચાં ઉપર રૂમાલ ઢાંકીને બે કલાક માટે રહેવા દઈશું. તો બે કલાક થઈ ગઈ છે અને હવે આપણે રૂમાલ ખોલીને જોશું. તો તમે જોઈ શકો છો કે મરચાંમાંથી હળદર અને મીઠાવાળું પાણી અલગ થઈ ગયું છે. આનાથી તીખાસ ઓછી થઈ જાય છે. આ મરચાંમાં મસાલો ભરતા પહેલાં આ મરચાંને એકદમ કોરા કરી લઈશું. આ રીતે ચાળણીમાં મરચાંને લઈ લેશું.
હવે આપણે મરચાં ઉપર રૂમાલ ઢાંકી દઈશું અને થોડીક વાર માટે આમની આમ જ રહેવા દઈશું, જેથી થોડું ઘણું પાણી હોય તે નીતરી જાય. હવે આપણે ચાળણીમાંથી આ મરચાંને એક ડીશમાં લઈ લેશું. અને હવે તડકામાં કે પછી પંખા નીચે મરચાંને ત્રણથી ચાર કલાક માટે રહેવા દઈશું, જેથી મરચાં એકદમ કોરા થઈ જાય. જો મરચાંમાં થોડો પણ પાણીનો ભાગ હશે તો અથાણું ચિકાસવાળું બનશે. હવે આપણે મરચાંમાં ભરવાનો મસાલો તૈયાર કરીશું. હવે મસાલો બનાવવા માટે એક પેનમાં બે મોટી ચમચી જેટલા સૂકા લીલા ધાણા ઉમેરીશું. ધાણાથી અડધી એક મોટી ચમચી જીરું ઉમેરીશું. બે મોટી ચમચી લીલી વરિયાળી ઉમેરીશું. હવે આપણે ગેસ ચાલુ કરીશું અને પછી આ બધા મસાલાને ધીમા ગેસ ઉપર સારી રીતે શેકી લઈશું. બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે અને આપણા મસાલા સારી રીતે શેકાઈ ગયા છે અને ઉપરથી સહેજ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આને આપણે એક પ્લેટમાં ઘાટી લઈશું અને બધા મસાલાને એકદમ ઠરવા દઈશું. હવે આપણે ફરીથી ગેસ ચાલુ કરશું અને એ જ પેનમાં બે મોટી ચમચી જેટલું મીઠું ઉમેરીને થોડું શેકી લઈશું. અને મીઠાને થોડું શેકવાથી મીઠામાં થોડોક ભેજનો ભાગ હોય તે જતો રહે છે. મીઠાને પણ આપણે પ્લેટમાં ઘાટી લઈશું. હવે શેકેલા ધાણા, જીરું અને વરિયાળીને મિક્સર જારમાં ઉમેરી દઈશું અને ઢાંકણ બંધ કરીને મિક્સર જારને ચાલુ બંધ કરીને અધકચરું પીસી લઈશું. અને હવે ઢાંકણ ખોલીને જોઈએ તો આપણો આ રીતનો અધકચરો મસાલો તૈયાર થઈ ગયો છે. આ મસાલાને આપણે એક પ્લેટમાં ઘાટી લઈશું. હવે આપણે એક થાળી લઈશું. હવે મસાલામાં મેં અહીંયા વજનમાં ત્રીસ ગ્રામ રાઈના કુરિયા લીધા છે, તેને આ રીતે થાળીમાં પાથરી દઈશું. હવે મેં અહીંયા રાઈના કુરિયાથી અડધા એટલે કે વજનમાં પંદર ગ્રામ જેટલા મેથીના કુરિયા લીધા છે, તેને આ રીતે પાથરી દઈશું. હવે આપણે વાટેલા અધકચરા મસાલાને ઉમેરી દઈશું અને આ રીતે પાથરી દઈશું.
અને વચ્ચે એક ચમચી હિંગ ઉમેરીશું અને એક ચમચી હળદર પાવડર ઉમેરી દઈશું. તો અથાણામાં હિંગનું પ્રમાણ એકદમ ચડિયાતું હોય છે. હવે મસાલામાં ઉમેરવા માટે મેં અહીંયા એક કપ અને વજનમાં એકસો સાઠ ગ્રામ જેટલું તેલ લીધું છે. આ તેલને આપણે એક વાસણમાં લઈ લઈશું. હવે આપણે આ તેલને ગેસ ઉપર ગરમ કરવા મૂકીશું. હવે આપણું તેલ સરસ રીતે ગરમ થઈ ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને તેલને નીચે ઉતારી લઈશું અને તેલને થોડુંક ઠંડુ થવા દઈશું. તો તેલ થોડુંક ઠંડુ થઈ ગયું છે. હવે તેમાંથી ત્રણ મોટી ચમચી જેટલું તેલ લઈને મસાલામાં ઉમેરી દઈશું અને તરત જ આ રીતે પ્લેટને બે મિનિટ માટે ઢાંકી દઈશું. તો આ રીતે ગરમ તેલને મસાલામાં ઉમેરવાથી રાઈ અને મેથીના કોરિયા થોડા શેકાઈ જશે. બે મિનિટ પછી આપણે થાળીને લઈ લેશું. હવે આ મસાલામાં બે મોટી ચમચી જેટલો લીંબુના રસને ઉમેરી દઈશું. તમે લીંબુના રસની જગ્યાએ વિનેગરનો પણ ઉપયોગ કરી શકો છો. લીંબુના રસને ઉમેરવાથી રાઈ અને મેથીના કોરિયાની કડવાશ ઓછી થશે અને મસાલો લાંબો સમય સુધી સારો રહેશે. હવે મસાલામાં શેકેલું મીઠું ઉમેરી દઈશું. પછી બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. તો બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને મરચાંમાં ભરવાનો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે મરચાંને હાથમાં લઈને જોઈએ તો મરચાં અંદરથી એકદમ ડ્રાય થઈ ગયા છે. હવે મસાલાને લઈને મરચાંમાં ભરી દઈએ. અહીંયા આપણે મરચાંમાં વધુ પડતો મસાલો નથી ભરવાનો, મસાલાનું એક પતલું લેયર જ ભરવાનું છે. તો આપણે આવી રીતે બધા મરચાંમાં પતલું લેયર કરીને બધા મરચાં ભરી લેશું. તો મેં અહીંયા બધા મરચાંને ભરી લીધા છે. બધા મરચાં ભરાઈ ગયા પછી થોડોક મસાલો વધ્યો છે, જેને આપણે અથાણામાં ઉપરથી ઉમેરી દઈશું. હવે અથાણું ભરવા માટે મેં અહીંયા એક કાચની બરણી લીધી છે અને બરણીને એકદમ સારી રીતે ધોઈને તડકામાં તપવીને કોરી કરીને લીધી છે. હવે બરણીમાં મરચાંને ભરી લઈએ. તો થોડા મરચાં ભરાઈ જાય એટલે ઉપરથી વધેલો મસાલો ઉમેરી દઈશું. હવે બીજા મરચાંને તેની ઉપર ભરી દઈએ.
બધા મરચાંને બરણીમાં ભરી લીધા છે અને હવે મરચાં ઉપર વધારાનો બધો જ મસાલાને ઉમેરી દઈશું. તો અહીંયા મરચાં અને મસાલો સરસ રીતે બરણીમાં ભરાઈ ગયો છે. હવે ગરમ કરીને ઠંડા થયેલા તેલને અથાણામાં ઉમેરી દઈશું. તો મેં અહીંયા બધું જ તેલને ઉમેરી દીધું છે. હવે બરણીનું ઢાંકણ બંધ કરી દઈશું અને બરણીને આ રીતે થોડુંક હલાવી લઈએ, જેથી તેલનું થોડુંક કોટિંગ બધા મરચાં ઉપર લાગી જાય. બેથી ત્રણ દિવસ માટે આમને આમ જ આ બરણીને રહેવા દઈશું અને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. પછી આપણું અથાણું ખાવા માટે તૈયાર થશે. ત્રણ દિવસ જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે મરચાં પણ સોફ્ટ થઈ ગયા છે અને આપણો મસાલો પણ ફૂલી ગયો છે. મરચાંને બરણીમાંથી ઘાટીને જોઈએ તો તમે જોઈ શકો છો કે મરચાં એકદમ ખાવા માટે તૈયાર થઈ ગયા છે. તો તમે એકવાર આ રીતે લાલ મરચાનું અથાણું જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. તો આપણું એકદમ ટેસ્ટી ભરેલા મરચાનું અથાણું તૈયાર થઈ ગયું છે. તેલ સાથે આ અથાણું લાંબા સમય સુધી સારું રહે છે. તો ભરેલા મરચાંના અથાણાની રેસીપી તમને ગમી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો અને આવા નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.